વડોદરામાં સામાજિક કાર્યો કરતા મહારાજ જ્યોતિનાથ લોકસભા બેઠક માટે ઉમેદવારી નોંધાવવાના છે. પ્રવીણ તોગડીયાના પક્ષ હિન્દુસ્તાન નિર્માણ દલમાંથી Jyotirnath Maharaj લોકસભા બેઠક માટે ઉમેદવારી નોંધાવશે, જેનાથી ચોક્કસ ભાજપનું સમીકરણ બગડી શકે. જ્યોતિર્નાથ વડોદરામાં જાણીતા છે. તમામ પક્ષના લોકો તેમને માન આપે છે, સન્માન આપે છે. ત્યારે મહારાજ ચૂંટણીમાં ઊભા રહે તો ચોક્કસ ભાજપના મતબેંકમાં ગાબડું પાડી શકે. Jyotirnath Maharaj કહે છે તેઓ પહેલા ભાજપને સમર્થન કરતા હતા, પરંતુ ભાજપે રામ મંદિર કે ગૌહત્યાનો કાયદો ન લાવતા તેમનો ભાજપથી મોહભંગ થયો. હવે તેઓ હિન્દુસ્તાન નિર્માણ દલમાંથી ઉમેદવારી નોંધાવી પ્રજા સમક્ષ મત માંગવા જશે. આ અંગે ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે જણાવ્યું કે તેઓ મહારાજનું સન્માન કરે છે, પ્રજા પણ મહારાજનું સન્માન કરશે, પરંતુ મત તો ભાજપને જ આપશે.
હિન્દુત્વના નામે ખોટી રીતે લોકોને મૂર્ખ બનાવી અને તમે અત્યારે કોઈ મુસ્લિમને ફેવર કરવા જાઓ તો તમારી વાહવાહ થાય અને મુસ્લિમને ઓપોઝ કરવા જાઓ તો તમારી વાહવાહ ન થાય. આવી પ્રણાલીઓનો વિરોધ કરવા માટે મારી લડવાની એક ઈચ્છા છે.
કોઈને નુકસાન થતું નથી. વડોદરા શહેર એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. વડોદરા લોકસભાના મતદારો વડોદરા શહેરના હોય, સાવલી વિધાનસભાના હોય કે વાઘોડિયા વિધાનસભાના હોય, આ મતદારો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાથે છે, ભારતીય જનતા પાર્ટી સાથે છે અને એમના ઉમેદવાર સાંસદ રંજનબેન ભટ્ટ સાથે છે. એટલે સ્વાભાવિક છે, કોઈ પણ પાર્ટી પોતાના ઉમેદવારને ઊભા રાખે, પણ વડોદરા લોકસભાનો મતદાર ભાજપ સિવાય કોઈને મત આપવાનો નથી.
એટલે પ્રધાનમંત્રી જે વચનો આપ્યા એનાથી નારાજ થઈને પ્રવીણ તોગડિયાજી અલગ થયા હતા, એને લઈને જ એ અને ખાસ કરીને એમની વાત એવી હતી કે માત્ર હિન્દુત્વનો ઉપયોગ કર્યો, પણ હિન્દુઓને ભારતીય જનતા પાર્ટીએ છેતરી છે, પ્રધાનમંત્રીએ છેતરી છે, એટલે કદાચ એમને અલગ પાર્ટી ખોલીને ઉમેદવાર ઊભા કર્યા હશે.